એક ગામમાં એક દરજી રહેતા હતા. સ્વભાવે પૂરા સંત મનના, એકદમ વૈરાગી, નહીં રાગ નહીં દ્વેષ, સાદાઈ અને સરળતા, પણ ધર્મ સમજનારા, સત્યના આગ્રહી. કુટુંબનું ભરણપોષણ કરવા માટે દરજીકામ કરતા. તે પણ એવી જ શ્રદ્ધાથી તેમણે એક છોકરાને પોતાની દુકાને કામ પર રાખેલો. ગામમાં એક મારવાડી વેપારી ઘણો ઠગ. જ્યારે પણ આ દરજી પાસે કપડાં સીવડાવે ત્યારે જાણી જોઈને ખોટા આવી ગયેલા સિક્કાઓ દરજીને પધરાવી દે. દરજી કાંઈ બોલે નહીં એટલે મારવાડી વેપારી સમજતો કે આ દરજીને ખોટા સિક્કાની કાંઈ સમજ પડતી લાગતી નથી. આ વાતનો તે અવારનવાર ગેરલાભ ઉઠાવે. એક વાર દરજી ઘરે જમવા ગયા ત્યારે દુકાન પર પેલો છોકરો એકલો જ હતો. મારવાડી વેપારી દરજીની દુકાને સીવવા નાખેલા કપડાં લેવા આવ્યો. રાબેતા મુજબ ભૂલથી આવી ગયેલા ખોટા સિક્કાઓ લઈને જ આવ્યો હતો. છોકરો ચાલાક હતો. તેને ગોતી ગોતીને ખોટા સિક્કા મારવાડીને પાછા આપ્યા અને કહ્યું, આ ખોટા સિક્કાઓ છે, નહીં ચાલે. બદલીને બીજા આપો. મારવાડીએ કહ્યું, તું તો નોકર છે, તને શું ખબર પડે? તારા શેઠ તો ક્યારેય ખોટા સિક્કા પાછા આપતા નથી. લઈ લે છાનોમાનો. છોકરાએ કહ્યું, મારા શેઠ હોય ત્યારે આવજો. જાવ. દરજી દુકાન પર આવ્યા ત્યારે છોકરાએ મારવાડીવાળી આખી વાત કરી અને કહ્યું, તે મને ઠગવા આવ્યો હતો. મેં તેને ઘરભેગો કરી દીધો. દરજીએ છોકરાને કહ્યું, બેટા, લઈ લેવા જોઈતા હતા, તે કેમ ન લીધા? છોકરાએ કહ્યું, શેઠ, શા માટે તમે ખોટા સિક્કા લઈ લો છો? પછી તમે તેનું શું કરો છો? દરજીએ કહ્યું, બેટા, હું તે બધા સિક્કા જમીનમાં દાટી દઉં છું. કારણ કે જો તે સિક્કાઓ ફરતા રહે તો કોણ જાણે કેટલાય લોકોને ઠગે. તેને ચૂપચાપ ચલાવી દેવા માટે કેટલાય લોકોની નિયત ખરાબ થાય. સારા માણસો પણ આ દુષ્ચક્રમાં આવતા રહે. તેના કરતાં આવા દુષ્ચક્રને જમીનમાં દાટીને જો ખતમ કરી શકતા હોઈએ તો આપણું બગડી બગડીને કેટલું બગડે? બેટા, ઘણી ખરી વ્યવસ્થા આપણે જ સંભાળી લેવી પડે, બધું ઈશ્વર પર ન છોડાય.